રાજકોટના ગોંડલમાં વર્ષોથી પાઉંભાજીની લારી ચલાવતા અને યુપીએસસીની તૈયારી કરતા એ જાટ યુવકનું મૃત્યુ થયું, જેના પિતા હજુ સુધી 3જી માર્ચથી એ ગુમ થયો ત્યારથી લઈ અને પછી એને ખબર પડી અને એની નોટિસ આપી, પોલીસને ફરિયાદ કરી અને હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરી અને ત્યાર પછી એનું મૃત્યુ થયું એ સમાચાર સામે આવ્યા. ત્યાર પછી આરોપો લાગ્યા, જયરાજસિંહ જાડેજાના બંગલાના સીસીટીવી સામે આવ્યા, પછી એ યુવકના સીસીટીવી સામે આવ્યા અને પછી પોલીસે એવો ખુલાસો કર્યો કે આ ઘટનાની અંદર એનું લક્ઝરી બસના અડફેટે અકસ્માતમાં મૃત્યુ થયું છે. એ ઘટના પછી એના પર ઉઠેલા સવાલો અને ત્યાર પછી સતત એના પિતા, રાજકુમાર જાટના જે પિતા છે, એ આ કેસ બાબતે લડત ચલાવી રહ્યા છે. હાઈકોર્ટની અંદર એમણે એક રીટ પિટિશન કરી હતી, જેના કેસમાં જે સુનાવણી થઈ હતી એ પરિવારનો આરોપ છે કે જયરાજસિંહ અને ગણેશ ગોંડલ એમનો આ ઘટનાની અંદર હાથ છે અને પોલીસ છે એ તપાસમાં અમુક તથ્યો છે એ છુપાવી રહી છે, જેના માટે આ આખો કેસ છે સીબીઆઈને ટ્રાન્સફર કરવો જોઈએ, આવી અરજી એમણે કરી હતી, જેના પર હાઈકોર્ટમાં સુનાવણી થઈ હતી. હાઈકોર્ટે પોલીસ અને રાજ્ય સરકાર સહિતના તમામ પક્ષકારોને નોટિસ ફટકારી છે. જયરાજસિંહ જાડેજા હવે શંકાના ઘેરામાં છે. પોલીસને શું નોટિસ ફટકારવામાં આવી છે, હાઈકોર્ટે શું કહ્યું છે અને કયા વેધક સવાલો કર્યા છે એના વિશે વાત કરીશું. નમસ્કાર, આપની સાથે હું સેજલ. રાજકોટના 24 વર્ષીય રાજકુમાર જાટના અકસ્માત મૃત્યુનો ગુનો કુવાડવા રોડ પોલીસ સ્ટેશનમાં નોંધાયો. યુવકના પરિવારનું માનવું છે કે એનું અકસ્માતે મૃત્યુ નથી, પરંતુ આ એક હત્યા છે. આ હત્યામાં પૂર્વ એમએલએ જયરાજસિંહના દીકરા ગણેશ ગોંડલ સામેલ છે, પણ સ્થાનિક પોલીસ એને બચાવી રહી છે. એટલે આ ફરિયાદીની વધારે તપાસ સીબીઆઈને સોંપવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ કરવામાં આવી. એ અરજી ઉપર આજે સુનાવણી થઈ હતી હાઈકોર્ટમાં અને જેમાં હાઈકોર્ટે ઘટનાના સીસીટીવી જાળવી રાખવા માટે અને તપાસનું સ્ટેટસ રિપોર્ટ સોંપવા માટે હુકમ કર્યો છે. તમામ પક્ષકારોને નોટિસ પાઠવી છે અને વધારે સુનાવણી છે એ જુલાઈ મહિનામાં થવાની છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલામાં મારપીટ અને બાદમાં અકસ્માત દરમિયાન રાજસ્થાની જાટ યુવકનું રહસ્યમય મૃત્યુ, આ કેસની તપાસ આજે પણ પૂરી નથી થઈ શકી. આ કેસમાં આજે પણ અઢળક સવાલો છે. આ કેસમાં પીડિત પરિવારજનો તરફથી ગુજરાત હાઈકોર્ટમાં ન્યાય માટે અરજી કરવામાં આવી. હાઈકોર્ટમાં રાજ્ય સરકાર સહિત તમામ પક્ષકારોને નોટિસ ઇસ્યુ કરાઈ. જસ્ટિસ હસમુખ સુથારે આ કેસમાં થયેલી પોલીસ તપાસને લઈને વેધક સવાલો કર્યા. જસ્ટિસ હસમુખ સુથારે કહ્યું કે આ કેસમાં તપાસનો પ્રોગ્રેસ રિપોર્ટ ક્યાં છે? સરકારે બચાવ કરતા એવું કહ્યું કે કેટલાક રિપોર્ટ હજુ આવવાના બાકી છે. કયા રિપોર્ટ આવવાના બાકી છે એનો કોઈ જ ફોડ ન પાડ્યો. એટલે હાઈકોર્ટે કહ્યું કે રિપોર્ટ આવવામાં કેટલી વાર લાગે, કેમ આટલી વાર થઈ? બીજી બધી વાતો ના કરો, આ કેસમાં જે પણ તપાસ થઈ છે એને રેકર્ડ પર રજૂ કરો.
પીડિત પરિવારજનો દ્વારા કરાયેલી રીટ અરજીમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને એમના દીકરા ગણેશ ગોંડલને પોલીસ બચાવી રહી છે એવો આરોપ લગાવાયો છે. પરિવારજનોની અરજીમાં રજૂઆત છે કે આ કેસમાં જાટ યુવકનું મૃત્યુનું સાચું કારણ સામે નથી આવ્યું. પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના બંગલામાં મારપીટ પછી અકસ્માતમાં મૃત્યુ થયું હોવાનો દાવો પ્રશાસન પોલીસ દ્વારા કરવામાં આવ્યો, પણ હકીકતમાં આ મૃત્યુ નહીં, હત્યાનો સંગીન કેસ છે એવી પરિવારજનોની અરજી છે. પીએમ રિપોર્ટમાં યુવકના શરીર પર સંખ્યાબંધ ઈજાઓનું પણ સામે આવ્યો, એ રિપોર્ટ પણ સામે આવ્યો હતો અને ડોક્ટરો પણ એ રિપોર્ટને જોઈને આશ્ચર્યચકિત થયા હતા. પીડિત પરિવારજનોનો દાવો છે કે જાટ યુવક ગોંડલમાં 3 માર્ચે એના ઘરેથી લાપતા થયો, પછી 5મી તારીખે પરિજનોને ખબર પડી કે એ ગુમ થયો છે. પોલીસ ફરિયાદ કરી, હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ કરવામાં આવી, પોલીસે તમામ તપાસ કરી અને 2 દિવસ પછી જાણ કરી કે સિવિલમાં એક મૃતદેહ મળ્યો છે, કદાચ એ જાટ યુવકનો હોઈ શકે છે. પરિવારજનોને મૃતદેહ સોંપતા પહેલા પીએમ પણ કરી દેવાયું હતું, પણ પરિવારજનોની માંગ પર બીજી વાર પોસ્ટમોર્ટમ રિપોર્ટ કરવામાં આવ્યો. એમાં 42 જેટલી ગંભીર ઈજાઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. આ કેસમાં પોલીસ ભીનું સંકેલવાનો પ્રયાસ કરતી હોવાનો અને ઢાંક પીછોડો અનેક વાતો પર કરે છે એવો પણ આરોપ લગાવાયો છે. સીસીટીવી ફૂટેજ જે પોલીસે રજૂ કર્યા છે એ સિલેક્ટિવ છે, સળંગ પણ નથી, અધૂરા સીસીટીવી છે અને સાતત્યપૂર્ણ નથી એવું પરિવારજનોનું કહેવું છે. પોલીસે પંચનામા સહિતની કામગીરી પણ સરખી નથી કરી એવો પણ આરોપ છે. જયરાજસિંહના બંગલાના સીસીટીવી ફૂટેજ આપ્યા છે પણ એ અધૂરા છે. યુવક બંગલામાં જાય છે પણ એ બંગલામાંથી બહાર આવે છે, બહાર નીકળતા ફૂટેજ કેમ નથી આપવામાં આવ્યા? આ બધા જ વિવાદ અને હોબાળા અને સવાલોની વચ્ચે અચાનક પોલીસે એક દિવસ પ્રેસ કોન્ફરન્સ કરી અને એવું કહ્યું કે લક્ઝરી બસના અડફેટે યુવકનું મૃત્યુ થયું, આ વાત માનવામાં આવે એવી નથી, શંકા ઉપજાવે એવી પણ છે. પરિવારજનોએ જે અરજી કરી છે એ અરજીમાં પોલીસ પાસેથી તપાસ આંચકી લઈને સીબીઆઈને ટ્રાન્સફર કરવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી છે. વધારે સુનાવણી જુલાઈ મહિનામાં કરવામાં આવનાર છે. હવે હાઈકોર્ટ તરફથી શું આદેશ આપવામાં આવે છે એના પહેલા હાઈકોર્ટની અંદર જે પક્ષકારો અને જે રાજ્ય સરકાર સહિતના જે પક્ષકારો છે, પોલીસ સહિતના, એમનો જવાબ શું એ લોકો રજૂ કરે છે, એમનો તપાસ સ્ટેટસ રિપોર્ટ હવે શું આપવામાં આવે છે એ જોવાનું બહુ જ મહત્વપૂર્ણ રહેશે. એક છોકરો છે કે જે યુપીએસસીની તૈયારી કરે છે એવું પરિવારજનો દ્વારા કહેવામાં આવે છે. એ અચાનક ઘરેથી લાપતા થાય છે. લાપતા થઈ અને એ સીધો જયરાજસિંહના બંગલામાં જાય છે. એ બંગલાના સીસીટીવી ફૂટેજ સામે આવે છે. ત્યાર પછી એ ત્યાંથી બહાર નીકળે છે, બહાર નીકળીને એને ઘરે લઈ જાય છે, પાછો જાય છે અને જાતો હોય ત્યારે એ રાજકોટ અને એ બાકી બધા જે જે જેટલી જગ્યાએથી નીકળે છે બધી જ જગ્યાઓના સીસીટીવી ફૂટેજ સામે આવે છે અને અચાનક પછી પોલીસ દ્વારા એવું કહેવામાં આવે છે કે ઊંધા રવાડે ચડી ગયો હતો, એનું માનસિક સ્થિતિ છે એ સારી નહોતી, પરિવારજનોને ખબર નથી. એક પિતા છે જે સતત એના માટે લડત ચલાવી રહ્યા છે, એ રાજસ્થાન જઈને પણ લડત ચલાવી રહ્યા છે અને એ અહીંયા ગોંડલમાં પણ લડત ચલાવી રહ્યા છે. પોલીસની કામગીરી સતત શંકાના દાયરામાં છે. પોલીસને ખબર હતી કે એક મૃતદેહ મળ્યો છે તો પોલીસે 2 દિવસ સુધી રાહ કેમ જોઈ, એ પણ સૌથી મહત્વનો સવાલ છે. સીસીટીવી ફૂટેજ પોલીસે કહ્યું હતું કે પછીથી જાહેર કરવામાં આવશે. જ્યારે અમે પણ વાત કરી હતી હિમકરસિંહ સાથે તો એમણે પણ કહ્યું હતું કે અમારી પાસે જેટલા ફૂટેજ આવ્યા છે જાહેર કર્યા છે, બીજા છે હજુ તપાસમાં છે એટલે એ પછી જાહેર કરીશું. પણ એ પછીના સીસીટીવી ફૂટેજ છે ક્યાં એ જાહેર જ નથી કરવામાં આવ્યા. અને અચાનક લક્ઝરી બસની એન્ટ્રી થાય છે જ્યારે યુવક એ તરફ એ દિશામાં ગયો હતો અને જ્યાં લક્ઝરી બસનો અકસ્માત થયો હોવાનું પોલીસ કહે છે એ જગ્યાએ બ્લેક કલરના કાચવાળી એસયુવી કાર શું કરતી હતી એ પણ સવાલ હજુ યથાવત છે અને આ બધા જ યથાવત સવાલોનો જવાબ હજુ સુધી મળ્યો નથી. અપેક્ષા રાખીએ કે સ્ટેટસ રિપોર્ટ છે પોલીસ તરફથી જાહેર કરવામાં આવે, એમાં પણ નવી કોઈ બહાનેબાજી કરવામાં ન આવે અને જેટલા પણ સવાલો ઉદ્ભવી રહ્યા છે એના જવાબો મળે, તથ્ય આધારિત તપાસ કરવામાં આવે અને સત્ય રજૂ કરવામાં આવે એવી અપેક્ષા સાથે અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. તમે શું માની રહ્યા છો આ ઘટનાક્રમને લઈને કમેન્ટ કરીને કહેજો. અત્યારે આટલું જ. નમસ્કાર.